GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
પરંપરા સાથે નવરાત્રિનું નવતર ઉજવણી, ગામઠી ગરબા બે હજાર પચીસનું ભવ્ય પ્રી-લૉન્ચ. અમદાવાદ: શહેરના ગરબા પ્રેમીઓ માટે અનોખો અને પરંપરાગત રંગ ભરીને તહેવાર ઉજવવાનો અવસર લાવવાનું EZYEVE Events દ્વારા વિશાળ સ્તરે આયોજન કરવામાં આવ્યું છે. ગામઠી ગરબા બે હજાર પચીસ Back to the Roots theme સાથે આયોજિત આ પ્રી-લોન્ચ ઇવેન્ટે ભક્તિ, શક્તિ અને સંસ્કારોથી સરાબોર ગરબાના અસલ સ્વરૂપને ફરી જીવંત કરવાની અનોખી શરૂઆત કરી. આ નવરાત્રિ, બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર દરમિયાન અમદાવાદના વિશાળ મેદાન પર યોજાનાર આ ગરબા શ્રેણીમાં એક લાખથી વધુ દર્શકો, ત્રીસથી વધુ પ્રતિષ્ઠિત મહાનુભાવો તથા અનેક જાણીતા બ્રાન્ડ્સના સહભાગ સાથે શહેરનું સર્વોચ્ચ આકર્ષણ બનવાનું છે.
એ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતના ગરબા અને માં નવદુર્ગાની આરાધના અને એની ભક્તિનો સમયગાળો એટલે કે નવદુર્ગાની નવરાત્રિ અને સમગ્ર પરિવાર સાથે ગરબા ઝૂમવાની અને ગરબાનો આનંદ માણવાની જો કોઈ સરસ મજાની જગ્યા હોય તો એ ગામઠી ગરબા. ગામઠી ગરબાના આજે આ શુભ મુહૂર્ત પ્રસંગે આપણે સૌ ભેગા થયા છીએ, એટલે આપ સૌના માધ્યમથી મારી પણ દરેકને વિનંતી છે કે પરિવાર સાથે, પોતાના મિત્રો સાથે એક સરસ અને આનંદવાળું વાતાવરણ જો ક્યાંય હોય તો એ ગામઠી ગરબામાં છે. દરેક મિત્રોને વિનંતી કરું છું, ગામઠી ગરબા વૈષ્ણોદેવી નિયર બાય સરદાર ધામની પાછળ સાઠ મીટરના રોડ ઉપર દરેક મિત્રોએ આ ગામઠી ગરબાનું એક વખત મુલાકાત લેવી અને આ ગરબા માણવા અને માતાજીની આરાધનામાં આપણે સૌ બધા ભેગા થઈ અને માતાજી માં નવદુર્ગાની ભક્તિ કરશું, આરાધના કરશું અને જોડે ગરબા રમશું. ગુજરાત ગુજરાત સરકાર મહિલાઓની સેફટી માટે ખૂબ આગવું ઓળખ ધરાવે છે કે ગુજરાતમાં મહિલાઓની સેફટી, આ ગુજરાતની મહિલા, ગુજરાતની દીકરી રાત્રે ચાર વાગે પણ એકલી એક્ટિવા લઈ અને કોઈ પણ રસ્તે ફરી શકે છે. અને એ સાથે સાથે ગુજરાત સરકારની તાકેદારી અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈએ જે ઘોષણાઓ કરી છે ભૂતકાળમાં પણ અને આ વખતે પણ, ગુજરાતમાં કોઈ પણ એક જગ્યાએ અણબનાવ ના બને એ પ્રમાણે સ્ટ્રિક્ટ પોલીસ બંદોબસ્ત સાથે ગુજરાતમાં નવરાત્રી મહોત્સવ થવા જઈ રહ્યો છે.